હેલો મિત્રો, આજે આવી ગયા છીએ અમે ગાંધીનગર હજર રતનપુર સોલર પેનલની સાઈડ કરવા માટે. અને જોરદાર લોકેશન છે અહીંયા. અને અમારા માણસો બધા કોમે વળગી પડ્યા છે. સુનિલભાઈ કટ્ટુ લઈને આવી રેતીનું ઊ ઊ કરી ઊ ઊ.
કેટલે ઉપર છે
શંકો
આ, કેટલે ઉપર છે હોય વચમાં.
વાયલ ખેંચી લો. વિજયભાઈ, વિજયભાઈ તો દેખાતા જ નહીં.
કાર્ય કાર્ય નહીં,
કાળા મેચ છો.
આ ફોન કઈ કેમ કારા કારા થઈ
કેવી ગરમી પડે,
ફાટી પડી.
ફાટી પડીએ. અમે આવી ગયા છીએ ગિફ્ટ સિટીની જોડે.
ધતિંગ તો અહીંયા જ થાય છે, જોઈ લો ખાલી.
અહીંયા નજીક જ ગિફ્ટ સિટી છે. ઓ સુનિલભાઈ આયા. સુનિલભાઈ હું થાય? અરે અરે
જય માતાજી.
ખાલી જોઈ લો તમે, બ્રાન્ડ જોઈને આવી તો વાકન પડી રહી છે,
અરે અરે, આ જોરદાર ખતરનાક ઘર હ અહીંયા.
જોઈ લો ખાલી.
હારું આવું ના બતાવાય મારે, કાઠું કોમ છે.
કાઠું કોમ છે,
આપણે બે હમ
પૂરો પૂરો પડ્યો.
આપણે બન્યું.
આ સુનિલભાઈ કે હું એ વ્લોગ બનાવું, વ્લોગ ચાલુ કરી દઉં. એ હોય આમને સામને દો દો વ્લોગર વ્લોગ બનાતે હુએ.
તો જય માતાજી મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણા બ્લોકમાં. આપણે આવી ગયા છે ભલાજીના બ્લોકમાં અને ભલાજીના બ્લોકમાં આપણે આવી ગયા છે ભલોજી ખાટે.
બોલોજી ખાટી.
નેચર આઈડી મેન્શન છે, ફોલો કરજો, લાઈક કરજો અને શેર કરજો. તો આપણે આવી ગયા છે સોલર લગાવવા 20 કેવીના પાવર.
બંકો જોરદાર બોલે, આપણને એવું બોલતા આવડતું નહીં, નવા નવી ચાલુ કરી હતી.
આપણા વિજયભાઈ, વિજયભાઈ હાય
પણ લોકેશન ગમે મને એમ ગાંધીનગરનું. અહીંયા ગિફ્ટ સિટી છે આ બધી.
ઘણા દિવસથી બ્લોક આવતા નહીં કારણ કે ઈચ્છા નહીં થતી, વિડીયો હેડતા નહીં એટલે ઈચ્છા નહીં થતી યાર.
અને આ ક્રેન તો મને એવું લાગે ભાઈ જવું ભાઈ જવું લાગે, પણ ભાગે નહીં હારી. પેલા ભાઈને પૂછ્યું હતું કે જાડા ને જાડા વાયા લાવી.
પણ આજે થઈ ગયું, ભલોજી બ્લોક બનાવતા હતા એટલે આપણને ઈચ્છા થઈ ગઈ.
હા, જોરદાર વ્લોગ બનાવી. ટે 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 ટે.
બનાવે જો આપણા બ્લોકમાં આપણે બતાવી દઈએ કે આપણે કયું કામ કરીએ છીએ. તો જય માતાજી.
આપણે કોમ કરતા રહીશું. વિજયભાઈ કારું નેચે બે બંકા કોમ કરી જતા રહ્યા લાગી લાગે ખાવા જતા રહે.
આપણે કોમ કરશું એ બતાવ્યું અને તમે સપોર્ટ કરો. આજનું સ્ટેટસ જુઓ ફેસબુકમાં. ફેસબુકમાં આપણે તમારા સપોર્ટથી પેમેન્ટ બેમેન્ટ થોડુંક ચાલુ થઈ ગયું છે, પણ હજી વધારે સપોર્ટ કરો તો વધારે ઢગલો ને ઢગલો પૈસા આવે. તો ભાઈ કોમી ના જવું પડે, આવી ગરમીમાં ફાટી પડું ફાટી પડું થાય એટલે ઘેર રહીને પછી વિડીયો જ બનાવી બનાવી કરું હું. ચલો આગળનું કોમ બોમ પછી બતાવું. સાહિલભાઈ વર્ગી પડ્યા જોરદાર કોમે.
હાય કરું કે ના કરું?
હા, માપ લી 10 ફૂટ એમ.
મસ્ત ટેપ લાવ્યો છો બીજું આલો.
અંદર નહીં જતી, પણ અંદર નહીં જતી.
હા, છણીંગ દેન થત રહી જો.
હમ જતી હતી, આ વિદ્યાએ કાલ કાઢી નાખી. તું એ
બોલો.
એ તો હું
આમાં આ પાતરી રહે ને, પાતરી પાઇપો
એ તો હું આડે જ નહીં કાલે.
એને 45 45 90 45 135 45 145 રાખો.
12 ફૂટનું 145 જ ને.
હવ
અહીંયા અમે તાપમાં કામ કરીએ છીએ.
હિંમતનગર આવી ગયા છીએ સાઈડ ઉપર, સોલર પેનલની સાઈડ છે.
હાય ગાઈસ,
અને અહીંયા પેનલો વાયરિંગ કશું આવ્યું નહીં, ઇન્વર્ટર બિન્વર્ટર ખાલી ટક્ચર મારીને ઘેર.
તમને એક વસ્તુ બતાવું ને અત્યારે જોઈ લો.
હા,
તમને એક વસ્તુ બતાવું ને અત્યારે ખાલી જોઈ લો.
હું બતાવો, આઈને બતાવો, ટેકનોલોજી બતાવો.
જોવો તો ખરા ટેકનોલોજી.
ચોકન છે.
હા, એ દેખાય છે.
ઓ તેરી ટેકનોલોજી, ફાટી પડું ફાટી પડું ગરમીના કારણે ભાઈએ જોરદાર ટેકનોલોજી કરી હ.
ટેબ્લેટ પહેરી છે.
ખો ખો વિજયભાઈ
જોરદાર ટેકનોલોજી છે ને.
ફાટી પડું ફાટી પડું ગરમી હતી માટે આવી ટેકનોલોજી કરી, ગરમીમાં કારીગરો કોમ કરી. ખરું ખરું હો, જોરદાર બતાવ્યું. બોલો હાય ગાઈસ, બોલો પુનિત.
પુનિતના ગામમાં આવી ગયા છીએ અમે.
વિજય બોલતો ખરો કોક. અને મારા કોમ પતી ગયું છે, અમે જઈએ ઘેર. કારીગરો જુઓ નાવા ધોવા મળ્યા, બાવો બાવો થઈ ગયા ગરમીના. થોડો વરસાદ આવું આવું કરતો હતો.
મારું મારું કઈ રહી.
હા, કાયાથી આવી તે એ કાળું કાળું જ નાઠો. અમાર શેઠ જાતે માલ ભરી અંદર ગાડીમાં.
આ અમાર માણસ મારું મારું કરી રહ્યો ગરમી.
હેલો, હા.
ગાડી પેક થઈ જાય કે નીકળીએ. સાહિલભાઈ વ્લોગર કાઢ્યો.
કાર્યો જમ્બો કાળા જંબા જેવું દેખાય. અલ્યા હાય, અલે આ તો પુની જેવું.
તમે પુનિત જ છો. જાતે હાય કરીને કી આ તો પુનિત જેવું થઈ ગયું છે. તાલી બાલી પાડ દે હે. જેમ તાલી પાડો હેડો, આપણે ઘેર જવાનું છે, વ્લોગ સમાપ્ત કરવાનો હોય.
ના.
એ આવું ના વગાય, કોપીરાઇટ આવે મારે.
હવે.
હા, ફોન આવી ગયો છે હવે, ગાળો બોલી બરાબર નહીં. ટેન ટેણે ગળાપાવ ખાઈ નહીં.
તે ના હોય તો લઈ જવા ના નહીં કીધું તને. આજે તને
આટલાથી વ્લોગ સમાપ્ત કરીએ હે.
તો તું ભાઈ.
આવતીકાલે નવો વ્લોગ, નવો ટાઈમ. ચલો, જય માતાજી, જય જવાન, જય કિસાન.